નમસ્કાર દર્શક મિત્રો, To The Point માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, ટુ the પોઈન્ટમાં આજે વાત કરીશું આપણે વરસાદ આવે છે અને ત્યારબાદ જે આ પ્રકારે ઓપીડીની વાત કરીએ, તમામ જે ક્લિનિક્સ આપણે વાત કરીએ તો ત્યાં જે ખાસ કરીને દર્દીઓ છે કે તેમની વધારે ભીડ જોવા મળતી હોય છે, બીમાર લોકો વધારે પડતા હોય છે, તે પછી મચ્છરોનો ઉપદ્રવ વધારે હોય છે, વધારે પ્રમાણમાં જે ગંદકી થતી હોય છે, ખાસ કરીને જે વરસાદી પાણી ભરાતું હોય છે અને ત્યાં ગંદકી વધારે થતી હોય છે, તેના કારણે મચ્છરોનો ઉપદ્રવ. અને ખાસ અત્યારે જે પ્રકારે બાળકો માટે પણ જે ચાંદીપુરા વાયરસ જે દેખા દીધી છે અને તેના કારણે પણ બાળકો માટે પણ સંભાળ રાખવી જરૂરી બની ગઈ છે. સાથે તમામ લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ ખાસ કરીને, અને ગંદકી વધુ ન થાય, ગંદકીમાં વધારે ધ્યાન જે પ્રકારે લોકો ન રહે, ગંદકીમાંથી દૂર રહેવા માટે શું કરવું જોઈએ, આ તમામ બાબત કે જે ખૂબ જ જરૂરી બનતી હોય છે. ત્યારે આ જ તમામ બાબત પર આપણે ચર્ચા કરવાના છીએ કે ચોમાસામાં ખાસ કરીને જ્યારે વધારે પ્રમાણમાં વરસાદ વરસે છે, આપણી આસપાસ જ્યારે ગંદકી વધારે પ્રમાણમાં થતી હોય છે, વારે ઘડીએ જે પ્રકારે આપણે વાત કરીએ તો જે તમામ રીતે જે પ્રકારે મચ્છરોનો ઉપદ્રવ પણ વધતો હોય છે. હાલમાં જે પ્રકારે એક કેસ પણ સામે આવ્યો છે કે જે ચાંદીપુરા વાયરસના કારણે બત્રીસ જે બાળકો કે જે વધારે પ્રમાણમાં જે સિરિયસ હતા તેમાંની એક તેમાંના જે એક બાળકનું મોત થયું છે, તે કે જે સતત જે ગંદકીમાં એ અને જે પરિવાર સાથે એક જ્યાં રહેતા હતા ત્યાં સતત જે પ્રકારે ગંદકીનો પગ પેસારો જોવા મળતો હતો અને તેના જ કારણે જે પ્રકારે તેને એ અસર જોવા મળી છે. ત્યારે ગંદકીને લઈને આજે આપણે વાત કરીશું કે ચોમાસામાં જે પણ આ આ એરિયા આસપાસ જે રહે છે, જેના ઘરની આજુબાજુ વધારે પ્રમાણમાં ગંદકી થાય છે, તેમણે શું ધ્યાન રાખવું જોઈએ, આ તમામ બાબત પર ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે, ડૉક્ટર નરેન્દ્ર રાવલ આપણી સાથે છે, સિનિયર પલ્મોનોલોજીસ્ટ છે. નરેન્દ્રભાઈ, આપનું સ્વાગત છે. અને ત્યારબાદ ડૉક્ટર અમિત પુરસ્વાની છે જે જોડાયા છે આપણી સાથે, જે પીડિયાટ્રિશિયન છે. અમિતભાઈ, આપનું પણ સ્વાગત છે. શરૂઆત કરીએ સૌથી પહેલાં આપણે ડૉક્ટર નરેન્દ્ર રાવલ આપનાથી શરૂઆત કરીએ. જે પ્રકારે મેં વાત કરી કે ગંદકી એક જે બીમાર હોય છે, બીમારી વધારે હોય છે, તાવ કે પછી જે આપણે વાયરલ ઇન્ફેક્શનની આપણે વાત કરીએ, ગંદકીમાં મચ્છરોનો ઉપદ્રવ વધતો હોય છે અને અત્યારે એ સમસ્યા ઠેર ઠેર જોવા મળતી હોય છે, ખાસ કરીને ગામડા વિસ્તારમાં. તે ત્યારે ગંદકીથી દૂર રહેવા માટે લોકોએ શું કરવું જોઈએ, ખાસ કરીને કયા કયા પગલાં ભરવા જોઈએ?
તો પહેલા આપે જેમ ગંદકીની વાત કરી અને અત્યારે જે ચોમાસાની સિઝન ચાલી રહી છે, બેઝિકલી ચોમાસામાં ગંદકીનું પ્રમાણ વધે છે, કારણ કે પાણી ત્યાં હોય છે, ભેજવાળું વાતાવરણ હોય છે, વાદળ હોય છે. આપે જેમ કીધું કે હું ફેફસાના રોગોનો નિષ્ણાત છું, પલ્મોનોલોજીસ્ટ છું, એટલે આજે હું શરૂઆત ફેફસાના રોગોથી કરી. જ્યારે પણ આ ટાઈપનું આજે જે અમદાવાદમાં વાતાવરણ છે કે આજે જે Gujarat માં વાતાવરણ છે, એના હિસાબે વાતાવરણથી એક તો વાયરસનું પ્રમાણ, બેક્ટેરિયાનું પ્રમાણ વધે છે, જેથી જંતુજન્ય અથવા વાયરસજન્ય રોગો થાય છે.
અને બીજા નંબરમાં ભેજવાળા વાતાવરણના હિસાબે એટલે એલર્જીનું પ્રમાણ વધે છે, તો જેથી એલર્જીના રોગો થાય છે. ફેફસાની અંદર જે ઉપરનો ભાગ છે, અપર રેસ્પિરેટરી ટ્રેક, એની અંદર આ વાયરસથી ને જંતુથી ફેરિન્જાઇટિસ, લેરિન્જાઇટિસ, બ્રોન્કાઇટિસ, નાકમાંથી પાણી નીકળે અને એને રાઇનાઇટિસ, શરદી થવી, ખાંસી થવી, નાકમાંથી પાણી નીકળવું, નાક બંધ થઈ જવું, ગળામાં દુખવું, આ જાતના બધા રોગના લક્ષણો છે. એની સાથે લોઅર રેસ્પિરેટરી ટ્રેક્ટની વાત કરીએ તો બ્રોન્કાઇટિસ થાય છે, ન્યુમોનિયા થઈ જાય છે, કોઈક વખતે બાળકોમાં બ્રોન્કો ન્યુમોનિયા થાય છે, આ ટાઈપના રોગો થાય છે. અને આ જે રોગો છે એ સામાન્ય આપણા જેવા હેલ્ધી વ્યક્તિઓને આ રોગ જાય છે, જે વાતા વરસાદથી પલરે છે, ગંદકીમાં રહે છે, ટુ વ્હીલર ઉપર ફરે છે, એના હિસાબે આ રોગો થાય છે. પણ ઓલરેડી જેમને અસ્થમા છે, સીઓપીડી છે, ક્રોનિક બ્રોન્કાઇટિસ છે, એમ્ફિસીમા છે, પલ્મોનરી ફાઇબ્રોસિસ છે, બ્રોન્કિએક્ટેસિસ છે, એ બધા જ રોગોની અંદર રોગના હુમલો આવે છે. દમનો હુમલો, બ્રોન્કાઇટિસનો હુમલો, સીઓપીડી નો હુમલો, પલ્મોનરી ફાઇબ્રોસિસનો હુમલો, આ બધા દર્દીઓને તાવ આવે છે, સખત તાવ આવે છે, સામાન્ય દવાઓથી ઉતરતો નથી, ખાંસી આવે છે, કફ પડે છે, ગરફા સફેદ પડે છે, પીરા પડે છે, કોઈક વખત પચાસ સો ગ્રામ વાળા કફ પડે છે. તો આ બધાની સાવચેતી માટે પહેલા તો પહેલા ગંદકીથી દૂર રહેવું છે. ઘરની આજુબાજુમાં જે પાણી ભરાઈ ગયું હોય, શક્ય હોય તો એને સાફ કરવું છે, અથવા તો ત્યાં જંતુ અથવા મચ્છર ના થાય. આપણે બધા ચાંદીપુર વાયરસનું ન્યૂઝપેપરમાં આપે શરૂઆતમાં કીધું કે બાળકી સિરિયસ છે, ઘણા બધા લોકો બાળકો ત્યાં મરી ગયા છે. લગભગ પચીસ ઉપરાંત તાલુકામાં ચાંદીપુર વાયરસનો રોગ ફેલાયો છે. મોટા ભાગે બાળકોમાં ફેલાય છે. માખીથી નાની એ સૂક્ષ્મ નાની ઝીણી માખી થાય છે, તે મોટા ભાગે લીંપણવાળી જગ્યા અથવા તો જે કાચા મકાનો છે એની અંદર એ માખી ભરાઈ જાય છે. એટલે એનાથી દૂર રહેવા માટે આપે જે કીધું કે એક તો પાણી ત્યાંથી દૂર કાઢવું પડે, આવી દિવાલોમાં માખી મચ્છર હોય તો ત્યાં સ્પ્રે કરવા જોઈએ, અથવા સાંજે લીમડાના આપણે ગામડામાં જેમ જેમ ધૂણી કરીએ છીએ ધૂણી કરવી જોઈએ.
ફૂલ સ્લીવ વાળા કપડાં પહેરવા જોઈએ, ઘરનો સુપાચ્ય ખોરાક ખાવો જોઈએ, બહાર બહાર જતી વખતે છત્રી અને રેનકોટ રાખવી જોઈએ. આ છતાંય જો તમને એક દિવસ બે દિવસ તાવ આવે ને ઘરગથ્થુથી દવાથી ના મટે તો તમારી આજુબાજુના જે કંઈ ફેમિલી ડોક્ટર છે તેમને સત્વરે બતાવો. મેડિકલ સ્ટોર ઉપર જઈને દવાઓ ના લો અથવા નોન એલોપેથી દવા ના લો. પહેલામાં પહેલા તો કયો રોગ છે, વાયરસથી રોગ છે અથવા બેક્ટેરિયાથી છે, બધું નિદાન કરાવીને દવાઓ ચાલુ કરો. એવું આપના માધ્યમ દ્વારા મારે મારા જે આપણા બધા જે દર્દીઓ છે બધાને સલાહ આપી છે.
પણ વાત કરીશું આપની સાથે. ડૉક્ટર અમિત, ખાસ જે પ્રકારે વાત કરીએ તો બાળકો માટે અત્યારે એ કેસ જે આ વાત કરીએ તો વધારે પ્રમાણમાં જે ગંદકીમાં રહે છે. આજે પણ જે એક અહેવાલ આવ્યો છે કે સતત એની મમ્મી સાથે અને પરિવાર સાથે જ્યારે હતી ત્યાં આજુબાજુ ઘરની બહાર જ એટલા મોટા પ્રમાણમાં ગંદકી હતી, જેના કારણે તેને ચાંદીપુરા વાયરસનો કેસ આવ્યો. તો ઘણા કેસ છે, જે પેલા કેસ આવે છે તેમાં મોટાભાગના આવા કેસ છે. ખાસ કરીને બાળકો માટે અત્યારે જે લોકો સ્લમ એરિયામાં રહે છે ત્યાં ગંદકીનું પ્રમાણ વધારે છે, ત્યાં આગળ શું કરવું જોઈએ, તેમણે પણ શું કરવું જોઈએ અને સાથે સરકારના શું પ્રયાસો હોવા જોઈએ આવી ગંદકીવાળી જગ્યા પર?
જો હવે આપણને એ ખબર છે કે ચાંદીપુરા વાયરસ જે આપણે જોવા મળે છે એ એવા બાળકોમાં જોવા મળે છે જે પાછલા વર્ગમાંથી આવતા હોય, ક્યાં તો જેમની ઘરની આજુબાજુ બહુ જ ગંદકી હોય. એના માટે ચાંદીપુરા વાયરસને ફેલાવવા માટે જે વેક્ટર જવાબદાર છે એ એક માખી છે, જે સેન્ડ ફ્લાય નામની માખી હોય છે. માખી અને મચ્છરની વચ્ચે જેવી દેખાતી હોય છે. આપણને એ સમજવું જોઈએ કે આપણે એ બીમારીને અટકાવવા માટે વેક્ટરને અટકાવવું બહુ જ જરૂરી બને છે. એટલે જ્યારે આ માખી છે સેન્ડફ્લાય નામની, એ જે આપણે ગાયના પોદરાનું લેપન કરતા હોઈએ એવી દિવાલોમાં જ્યાં દરાર પડતી હોય, જ્યાં લાલ માટીની દિવાલો હોય છે ચણતર વગરની, એમાં જે તિરાડો પડતી હોય છે, એ બધા એ માખીના બ્રીડિંગ ગ્રાઉન્ડ કહેવાય. એટલે ત્યાં એ માખીનું ઉત્પન્ન થતું હોય છે ને એ માખી આ વાયરસને ફેલાવવામાં મદદ કરતી હોય છે. તો જ્યારે આપણે સફાઈ રાખી શકીશું, આજુબાજુમાં ગંદકી નહીં હોય, આજુબાજુમાં ખાસ કરીને કોઈ એવી કન્સ્ટ્રક્શન સાઇટ છે જે લાલ ઈંટોનું વપરાશ થાય છે અને ઓપન પડી છે ઘણા ટાઈમથી, વરસાદમાં કામ બંધ પડેલું છે, તો આપણે ત્યાં બી ચોખ્ખાઈ થાય એનું ખાસ કાળજી રાખવી જોઈએ. જો અને આમાં બધી જ સંસ્થાઓ જે હોય, પ્રાઇવેટ સંસ્થાઓ છે, સરકારી સંસ્થાઓ છે, આપણે પોતે બધા જ વ્યક્તિ જવાબદારી લઈએ અને આને બધું સાફ સફાઈ રાખવામાં આપણે આપણા સ્ટેપ્સ લઈએ તો આપણે ઘણી હદ સુધી ચાંદીપુરા વાયરસને ફેલાવતો અટકાવી શકીએ છીએ. અને અત્યારે ખાલી ચાંદીપુરા વાયરસથી ડેથ થાય છે એવું નથી. અત્યારે ઘણી બધી આપણે અમદાવાદમાં ડેન્ગ્યુ વાયરસના લીધે બી થતી હોય છે, જે પાછું એક મચ્છરથી ફેલાતી વસ્તુ છે. અને એ બી આપણને ડેન્ગ્યુ બી એવી જગ્યાએ જોવા મળતું હોય છે, ખાસ કરીને જ્યાં કન્સ્ટ્રક્શન સાઇટ્સ બહુ બધી છે.
જેમ અમદાવાદના પૂર્વ વિસ્તાર છે જ્યાં ઘણા બધા કન્સ્ટ્રક્શન ચાલી રહ્યા છે, એવી બધી જગ્યાએથી ઘણા બધા કેસીસ અમને જોવા મળતા હોય છે ડેન્ગ્યુના. એમાંથી ઘણા બધા બાળકો સિરિયસ બી બનતા હોય છે. એટલે આમાં ખાલી આપણે રાહ જોઈએ કે સરકાર આવશે, મચ્છરના સ્પ્રેનું છંટકાવ કરશે કે પાણીનો નિકાલ કરશે, એનાથી નહીં થઈ શકે. આપણે વ્યક્તિગત પ્રયત્નો બી ચાલુ કરવા પડશે. જેમ આપણે જ્યારે બહાર નીકળવું હોય કે આપણે બાળકને બહાર કાઢવું હોય ત્યારે આપણે પૂરા કપડાં પહેરીએ, આપણે બાળકને એન્ટી મોસ્કિટો રિપેલન્ટ સ્ક્રીમ આવતી હોય છે, મોસ્કિટો રિપેલન્ટ સ્ક્રીમનું વપરાશ કરીએ. બાળકને આપણે બહાર જ્યાં રમવા મોકલીએ છીએ ત્યાં કોઈ પાણીનો ભરાવો થતો નથી એનું ખાસ કાળજી લઈએ. હમણાં એક અમને ડેન્ગ્યુનું કેસ જોવા મળ્યું હતું, જેમાં જવાબદાર જે મોસ્કિટો હતો એ એમની ઘરે જે કુંડા કુંડા હોય છે એમની અંદર ભરાયેલા પાણીમાંથી જોવા મળ્યું હતું. એટલે જો આપણી ઘરે બી કુંડા હોય ને આપણે પાણીનો ભરાવો થતો હોય તો એનું બી આપણે નિકાલ કરીએ. એટલે વ્યક્તિગત પ્રયત્નો જેટલા થઈ શકે એટલા સારા. એ આપણે વ્યક્તિગત પ્રયત્નોની ઉપર આવે છે સંસ્થાકીય પ્રયત્નો. એટલે જે આપણે પ્રાઇવેટ સંસ્થાઓ, એનજીઓ હોય, એ લોકોએ બી પ્રયત્ન કરવું જોઈએ કે ક્યાંય બી પાણીનો ભરાવો ના થઈ રહે, અને જો થઈ રહેતું હોય તો વ્યવસ્થિત સરકારને જાણ કરીને, સરકારી સંસ્થાને જાણ કરીને એનો નિકાલ કરવામાં આવે. અને આપણે બધા એક સાથે એક હાથમાં બીજા હાથનું આપીને બધા એક સાથે મળીને ચાલીશું તો આપણે ડેન્ગ્યુ અને ચાંદીપુરા વાયરસ જેવી બીમારીઓને લડી શકીશું અને આપણા બાળકોને એવી બધી બીમારીઓથી આગળ રાખી શકીશું.
નરેન્દ્રભાઈ, જે આપણે વાત કરીએ તો વધારે પ્રમાણમાં જ્યાં ગંદકી છે કે સતત એ ગંદકી જોવા મળતી હોય છે અને ત્યાં જ અગર લોકો રહે છે, તો ખાસ ઘરની બહાર કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેથી મચ્છરો ઘરમાં વધારે પ્રવેશ ન કરે, અને જ્યારે બહાર જવાનું હોય ત્યારે શું ખાસ ધ્યાન રાખવું જોઈએ તમામ લોકોએ?
મોસ્કિટો રિપેલન્ટ સ્પ્રેની વાત કરી કે પહેલા આપણે
એટલે હા, એટલે આપે બરોબર કીધું કે અત્યારે આપણે ગંદકીના એક માહોલમાં જીવી રહ્યા છે. મેં જેમ કીધું કે મેં ફક્ત ફેફસાના રોગોની વાત કરી, પણ અમિતે જે ચાંદીપુરા વાયરસની વાત કરી એમાં હું થોડું વધારે ઉમેરું તો એની અંદર મચ્છર એટલે ડેન્ગ્યુ પણ થાય છે, ચાંદીપુરા વાયરસથી થાય છે ને આપણો જૂનો જે મેલેરિયા છે, મેલેરિયા છે એની અંદર એની અંદર ઝેરી મેલેરિયા એટલે પી વાયવેક્સ થાય છે અને ફાલ્સીપેરમ થાય છે, એ એ બધું જ આપણે ધ્યાન રાખવાનું છે. એટલે મચ્છરને પહેલામાં પહેલા તો ઘરમાં અટકાવવા માટે શક્ય હોય તો ઘરના બારી બારણા બંધ રાખવા છે. કદાચ ના રહે તો દરવાજો ખુલ્લો હોય તો એક ચાદરનો અથવા શક્ય હોય પડદો રાખવાની જરૂર છે. આપણે અમદાવાદમાં તો મોટા ભાગે ઘરની અંદર આપણે નેટવાળી એક જાળી લગાવીએ છીએ.
એ જારી લગાવવાની જરૂર છે. ને મચ્છર ઘરમાં દેખાય તો અત્યારે મચ્છરના મારવાના જે સ્પ્રે મળે છે એ સ્પ્રેને રાત્રે સૂતી વખતે જે આપણે રૂમમાં નથી સુવાના એ રૂમમાં છાંટી દેવાનો છે. આપણે બેઠા હો ત્યારે સ્પ્રે નથી કરવાનો. કોઈક વખતે એ સ્પ્રે પણ એલર્જી કરે છે. અથવા જે કઈ મોટા ભાગે તમે શક્ય હો તો પેલા જે અગરબત્તી જે ધૂપ કાચબા છાપ અગરબત્તી શબ્દ છે એનાથી મચ્છર મરે છે, અથવા પેલું જે લિક્વિડ ઓઇલથી જે મચ્છર મરે છે પણ એનાથી ઘણા બધાને એલર્જી પણ થાય છે. એટલે એ પણ જે શાક ધ્યાન રાખવાની જરૂર છે. એટલે આ ગંદકીને રોગચાળાના હિસાબે ફેફસાના દર્દીઓ તો પડે છે, પણ આ મચ્છરજન્ય જંતુઓ પણ વધે છે. એની સાથે પાણીજન્ય રોગો પણ વધારે થાય છે. ઝાડા ઉલટી થવા, ટાઇફોઇડ થવો, પછી એની સાથે કોલેરા થવો, એની સાથે મરડો થવો, એમીબાયોસિસ થવો, આ બધા જ એ બધા જ રોગોનું ધ્યાન રાખવું છે. એટલે આપણે મચ્છર માટેની વાત કરીને પણ પાણી પણ શક્ય હોય તો મોટા ભાગે આપણે ઉકાળીને પીવો છે. ક્લોરીનની ગોળી જો મ્યુનિસિપાલિટી આપતા હોય તો પાણીવાળી ગોરું ગોળી પાણી પીવું છે. એક્વાગાર્ડ છે, આરો પ્લાન્ટ છે, એમને વાંધો નથી, પણ જ્યાં નથી ત્યાં આ કરવું છે. એટલે અન્ન માર્ગના પણ રોગો થાય છે, મચ્છરજન્ય પણ રોગો થાય છે, વાયરસ અને બેક્ટેરિયાથી ફેફસાના રોગો થાય છે. આ આ ગંદકીના હિસાબે એલર્જી પેદા થાય છે, તેના હિસાબે કાનના રોગો થાય છે, આંખના રોગો થાય છે, નાકના રોગો થાય છે, ચામડીના રોગો થાય છે. એટલે અમારા બંને ડોક્ટરોનું એ જ કહેવું છે કે તો ફૂલ સ્લીવ વાળા કપડાં પહેરવા છે, રાત્રે છે ને શક્ય હોય તો ઓઢીને સૂવું છે, પાણી ઉકાળીને પીવું છે. અને ખોરાકની અંદર આપણે જે કંઈ આ સમોસા ને બાર ચટાકા ને દાળ વડાને ખાવું છે ને એ હમણાં બંધ રાખવું છે થોડા ટાઈમ માટે, કે જ્યારે આવું વાતાવરણ હોય છે ત્યારે શરીરને પાચન શક્તિ ઘટી જાય છે. એટલે ઘરનો સાદો સુપાચ્ય ખોરાક ખાવો છે, ગરમ કોફી, ગરમ ચા, ગરમ દાળ, ગરમ કઢી, એટલે ગરમ પ્રવાહી પીવા છે. અને ચામડીનું ધ્યાન રાખવું છે, આંખનું ધ્યાન રાખવું છે. એટલે વ્યક્તિ આ અમારામાં એવું કહેવાય છે કે શરૂઆતના આઠ મહિનામાં જે ડોક્ટર કમાય છે ને એ અત્યારે ચાર મહિનામાં કમાય છે. એટલે અત્યારે છે ને દર્દીઓની સંખ્યા પ્રાઇવેટ ક્લિનિકમાં, હોસ્પિટલમાં આ ગંદકી અને વાતાવરણથી વધી જાય છે. એટલે બધા દર્શકોને એ જ વિનંતી છે કે ભાઈ પહેલામાં પહેલા તમારી જાતને કેન્દ્ર સ્થાને રાખીને ખોરાક સારો લો, ઉકાળેલું અથવા એક્વાગાર્ડનું પાણી પીઓ, ફૂલ સ્લીવના કપડાં પહેરો, બહાર જાઓ તો હેલ્મેટ સાથે રેનકોટ લઈ જાઓ, એસીમાં સુવો તો ફિલ્ટરને સાફ કરો, ગાડીમાં જાઓ તો ગ્લાસ બંધ કરીને ચલો. એટલે જે એરિયામાં જે લોકો રહે છે, ગ્રામ્ય વિસ્તારોમાં રહે છે, એ ઘરની આજુબાજુમાં ગાયો ભેંસોનો જે બાંધે છે એ પણ ગંદકીમાં વધારો કર્યો છે, તે એમને દૂર રાખ્યું. એ ડોક્ટરે અમિતે બહુ સરસ કીધું કે જ્યાં કન્સ્ટ્રક્શન થાય છે, જ્યાં પાણી ભરાય છે, પહેલા તો મ્યુનિસિપાલિટી પેલો પાવડર પણ નાખતા ને મચ્છરનો ફુવારો પણ કાઢતા, પણ હમણાંથી એ લોકો દેખાતા નથી. તો આપણું જે આજે અમારા બંનેનું જે આ વ્યક્તિ વ્યક્તિત્વ સાંભળીને એ લોકો મ્યુનિસિપાલિટી વાળા થોડો ફરીથી દવાનો છંટકાવ કરે એવી અમે બંને જણા આશા રાખીએ છીએ.
બીજું
એક વાત કરી કે ઘરમાં કેવી રીતે ખાસ ધ્યાન રાખવું જોઈએ તે તો વાત કરી, પરંતુ તમામ વસ્તુનું ધ્યાન રાખ્યું, પરંતુ જે ઘરની અંદર પણ જો બાળકને રાખે છે તો ખાસ કઈ કઈ બાબતોનું, જે ખાવામાં આપણે વાત કરીએ તો તેમાં કઈ કઈ ખાસ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એક માતા પિતાએ, એની ફેમિલી, અને સાથે જ આપના ત્યાં અત્યારે જે વરસાદની સિઝન ચાલુ થઈ છે ત્યારથી અત્યાર સુધી કયા કયા કેસ, કેટલા પ્રમાણમાં બાળકોના કેસ ખાસ વધારે પ્રમાણમાં સામે આવ્યા છે?
જે અત્યારે અમે જોઈ રહ્યા છીએ, અત્યારે જ્યારથી આ વરસાદનું વાતાવરણ થયું છે, ગંદકીનો ભરાવો થયો છે, ત્યારે અમારી પાસે સૌથી વધારે જે કેસીસ આવતા હોય છે એ ડેન્ગ્યુના આવતા હોય છે, ચાંદીપુરા વાયરસના કેસીસ આવતા હોય છે અને હ્યુમિડિટી વધવામાં વધવાના લીધે જેમ સાહેબે વાત કરી, ઘણા બધા ફેફસાને લાગતા રોગો, અપર રેસ્પિરેટરી, લોઅર રેસ્પિરેટરી બંને, આપણે ખાંસી શરદી થવી, તાવ થવું, ન્યુમોનિયા થવું, બ્રોન્ક્યોલાઇટિસ થવું, એવા બધા કેસીસ બી ઘણા બધા માત્રામાં વધી જતા હોય છે નોર્મલ કરતા. અને એની સાથે સાથે આપણે ઘણા બધા એવા કેસીસ આવે છે જે ઝાડા ઉલટી લઈને આવતા હોય છે. એટલે જ્યારે આપણે બાળકની સારવાર રાખવાની વાત કરીએ, સૌથી પહેલા તો આપણને એક જાણકારી હોવી જોઈએ કે આપણે ક્યારે ડોક્ટરની સલાહ લેવાની છે, કઈ વસ્તુઓ છે જેમાં આપણે સાવચેતી રાખવાની છે. એટલે તમારા પ્રોગ્રામના માધ્યમ થ્રુ હું બધા જ માતા પિતાને જાણ કરવા માંગીશ કે જ્યારે તમારા બાળકને હાઈ ગ્રેડ ફીવર આવે છે, એકસો ત્રણ થી વધારે તાવ આવે છે, એકસો બે થી વધારે તાવ આવે છે અને તમે દવા આપો છો ને પાછું ચાર થી પાંચ છ કલાકમાં તાવ પાછું આવી જાય છે, એવી પરિસ્થિતિમાં જ્યારે હાઈ ગ્રેડ ફીવર આવતું હોય, બાળકને શ્વાસ લેવામાં કોઈ તકલીફ પડતી હોય, બાળકને એટલા બધા ઝાડીઓ ઝાડા ઉલટી થતા હોય અને સાથે બાળકનું ઓરલ ઇન્ટેક એટલે મોઢેથી બહુ લેતો ના હોય, પ્રવાહી ના લેતો હોય બાળક, બાળક ખોરાક ના લેતો હોય, જ્યારે આવી બધી વસ્તુઓ થતી હોય ત્યારે તમે એને હોમ રેમેડીઝથી ટ્રીટ કરવા કરતા કાં તો બીજી એલોપેથી સિવાયની કોઈ દવાથી ટ્રીટ કરવા કરતા તમે તરત જ તમારા નજીકના ડોક્ટરનો સંપર્ક કરો. તો આપણે ખાસ કરીને જેમ ચાંદીપુરા વાયરસની વાત કરીએ તો બહુ જ અગ્રેસિવ વાયરસ હોય છે, એટલે ચોવીસ થી છત્રીસ કલાકની અંદર તો બાળકને ખેંચ ને એવી બધી સમસ્યાઓ ચાલુ થઈ જતી હોય છે. એટલે એવી બધી ખાસ એગ્રેસિવ બીમારીઓને આપણે અટકાવી શકીશું. અને આ બધી જ સિમ્ટમ્સ છે જેમાં આપણે સાવચેતી રાખવી જોઈએ. જ્યારે બાળકને ઉલટીઓ કન્ટિન્યુઅસ થતી હોય, બાળકને બહુ વધારે પડતા ઝાડા થતા હોય, બાળક ખાતો પીતો ના હોય, બાળકને તાવ બહુ હાઈ ગ્રેડ હોય, એકસો બે એકસો ત્રણની ઉપર તાવ રહેતું હોય, બાળકને દર ચાર થી છ કલાકમાં પાછું પાછું તાવ આવી જતું હોય, આ જ બધી વસ્તુઓનો આપણે ખાસ પ્રયત્ન રાખ ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે આવું કંઈ મારા બાળકને હોય તો મારે નજીકના ડોક્ટરનો સંપર્ક કરવાનું છે. હવે આપણે વાત કરીએ કે કઈ વસ્તુની સાવચેતી. જો આપણે બાળકને વાત કરી કે બહાર જઈએ ત્યારે આપણે ફૂલ કપડાં પહેરાવાના છે, મોસ્કીટો રિપેલેન્ટ લગાવવાનું છે, પણ જે બાળક ઘરે છે તો શું આપણે સાવચેતી રાખવી જોઈએ? સૌથી પહેલા તો જેમ સરે વાત કરી કે આપણે પૌષ્ટિક આહાર બહુ જ જરૂરી બની જાય છે. અત્યારના સમયમાં બહુ જ બાળકોને જંક ફૂડની ટેવ પડી ગયેલી હોય છે, પડીકાવાળું ખોરાક ખાવાની ટેવ પડી ગઈ હોય છે. સૌથી પહેલા એવો પડીકાવાળું ખોરાક આપણે દૂર રાખવું જોઈએ બાળકને પડીકાવાળા ખોરાકથી, અને પૌષ્ટિક ખોરાક આપવું જોઈએ. જેમ ઘરનું શાક શાક છે, ઘરની રોટલી છે, દાળ ભાત છે, એ બધી વસ્તુઓ પૌષ્ટિક ગણાય. એ જે બી શાક આપણે ઘરે બનતું હોય આપણે બાળકને આપી શકીએ. અને બહારથી આપણે થઈ શકે એટલું ઓછું બહારની વસ્તુનું સેવન કરીએ, જેનાથી આ ખાસ કરીને આવા સમયમાં ટાઇફોઇડ અને એવી બીમારીઓથી બી આપણે બચી શકતા હોઈએ છીએ જો આપણે બહારના ખોરાકનું સેવન ઓછું કરીએ તો. એટલે બાળકને આપણે પૌષ્ટિક ઘરની અંદર પૌષ્ટિક રાખવા માટે એક તો ઘરની અંદર મચ્છર ના આવે એની ખાસ કાળજી લઈએ, અને એની સાથે સાથે બાળકને જે અમે ખવડાવીએ છીએ એ પોષણવાળું ખવડાવીએ છીએ કે નહીં એનું ખાસ કાળજી લઈએ. જેમ આપણે પ્રોટીનની માત્રા બાળકને વ્યવસ્થિત પૂરતી મળી રહે છે નહીં એના માટે આપણે દાળનું સેવન કરી શકાય બાળકને, સ્પ્રાઉટ્સનું સેવન કરી શકાય બાળકને. એનાથી જેટલું પ્રોટીનનું સેવન બાળક વધારે કરશે એટલું ઇમ્યુનિટીમાં ઘણું ફેર પડતું હોય બાળકને. એટલે આપણે બેલેન્સ્ડ આહાર, પૌષ્ટિક આહાર બાળકને ખવડાવીએ તો એની પ્રતિકાર શક્તિ આવા બધા રોગોને લડવા માટે સારી રહે. અને એની સાથે સાથે આપણે થોડા ઘરગથ્થુ ઘરગથ્થુ ઇલાજ કરી શકીએ છીએ, જેમ કે બાળકને કોઈ શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય, એવું કંઈ પડતું હોય તો આપણે પહેલા તો ડોક્ટરનું સંપર્ક કરી લઈએ જલ્દીથી. અને એ સિવાય જો સાદું શરદી ખાંસી બી થયું હોય તો આપણે સ્ટીમ ઇન્હેલેશન એટલે સાદી પાણી લેવાની શરૂઆત કરીએ તો બી ઘણું બધું ફેર પડતું હોય છે. એટલે આવી ઘણી બધી ઘરગથ્થુ વસ્તુઓથી આપણે બાળકને હેલ્ધી રાખી શકીએ બીમારી થતા પહેલા. અને જો થઈ ગઈ હોય તો એમાંથી જે મેં તમને જાણ કરી કે કઈ વસ્તુ આપણે કાળજી લેવા જેવું બની જાય છે કયા સમયે, એવું જો આપણે બાળકમાં આપણામાંથી કોઈ બી સિમ્ટમ જણાય તો આપણે નજીકના ડોક્ટરની સારવાર લઈએ તો બાળકને આપણે જલ્દીથી જલ્દી સ્વસ્થ કરી શકીએ.
તો દર્શક મિત્રો, હાલ જે પ્રકારે ચર્ચા કરી કે સ્વચ્છતા ખૂબ જ જરૂરી છે, આપણી આસપાસ પણ ગંદકી હોય તો આપણે સાથે મળીને ક્યાંક ને ક્યાંક તેને દૂર કરીએ તેવા પ્રયત્નો કરવા જોઈએ અને ગંદકી છે તો કેવી રીતે ઘરમાં પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ, તે પછી આપણે હોઈએ કે પછી બાળક હોય, કેવા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ જેથી ચોમાસામાં જે વધારે પડતી બીમારી થતી હોય છે તે અટકાવી શકાય. તો આજ એક આશય હતો જે આ પ્રોગ્રામનો અને તેના માટે ખાસ જોડ્યા આપણી સાથે બે ડૉક્ટર આપણી સાથે જોડાયા, ડૉક્ટર નરેન્દ્ર રાવલ અને ડૉક્ટર અમિત પુરસ્વાની. બંનેનો આભાર અમારી સાથે આપ જોડાયા તે બદલ. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ ટુ the પોઈન્ટમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.